ગણતરીના કલાકોમાં અનડીટેકટ ચોરીનો ગુનો ડિટેક્ટ. વરણામા પોલીસે મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા. Vadodara ગ્રામ્ય જિલ્લામાં મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા તેમજ અનડીટેકટ ગુનાઓ શોધી કાઢવા માટે પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, Vadodara વિભાગ તથા પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ, Vadodara ગ્રામ્યના માર્ગદર્શન હેઠળ ઓપરેશન પરાક્રમ અંતર્ગત સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ અંતર્ગત ઇન્જન નાયબ પોલીસ અધિક્ષક શ્રી મિલન મોદી, Vadodara ગ્રામ્ય ડિવિઝન દ્વારા આપવામાં આવેલી સૂચનાઓના આધારે વરણામા પોલીસે ઝડપી કાર્યવાહી કરી હતી. તારીખ 16/12/2025ના મધ્યરાત્રિના પોર ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, નવી જીઆઈડીસી, પ્લોટ નંબર 156માં આવેલ ભવાની એન્જિનિયરિંગ કંપનીમાંથી અજાણ્યા ચોરોએ વેલ્ડિંગ મશીનના કોપરના કેબલ નંગ 06, કોપરની ટોર્ચ તથા લોખંડની રીંગો નંગ 05 મળી કુલ રૂપિયા 52,000ની ચોરી કરી હોવાનું ફરિયાદમાં નોંધાયું હતું. ફરિયાદ મળતા જ વરણામા પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી અનડીટેકટ ગુનાને ડિટેક્ટ કરવા જુદી જુદી ટીમો બનાવી ટેકનિકલ એનાલિસિસ હાથ ધર્યું હતું. તેમજ Command and Control Centre Vadodara ગ્રામ્ય દ્વારા કરજણ, ડભોઈ તથા Vadodara શહેરના સીસીટીવી કેમેરાની તપાસ કરાવવામાં આવી હતી. તપાસ દરમિયાન બાતમીદાર પાસેથી મળેલી ચોક્કસ માહિતીના આધારે સરાર ગામની પાછળ આવેલા સ્મશાન રોડ પર વોચ ગોઠવવામાં આવી હતી. બાતમી મુજબ સફેદ રંગની ઇક્કો ગાડીને રોકી તપાસ કરતા ગાડીમાં મુકેશભાઈ ધનજીભાઈ વસાવા, ઉંમર વર્ષ 27, રહે ગોવાલી ગામ, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ તથા જગદીશભાઈ રાજેશભાઈ વસાવા, ઉંમર વર્ષ 28, રહે ખેરડા ગામ, તાલુકો કરજણ, જિલ્લો Vadodara બેઠેલા મળી આવ્યા હતા. ગાડીની તપાસ દરમિયાન અંદરથી લોખંડની રીંગો નંગ 05 તથા કોપરના વાયરો ભરેલી થેલી મળી આવી હતી. પૂછપરછ દરમિયાન બંને આરોપીઓએ પોર ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, નવી જીઆઈડીસી ખાતે આવેલ ભવાની એન્જિનિયરિંગ કંપનીમાંથી ચોરી કર્યાની કબૂલાત કરી હતી તથા આ ગુનામાં આરિફ અહેમદ પઠાણ પણ સામેલ હોવાનું જણાવ્યું હતું. આરોપીઓ ચોરીનો માલ વેચવા માટે પોર જીઆઈડીસી તરફ જઈ રહ્યા હતા. પોલીસે બંને આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે ફરાર આરોપીની શોધખોળ ચાલુ છે.